હેલો ફ્રેન્ડ્સ, હું હાતિમ રંગવાલા, કેમેરામેન હસમુખભાઈ વાળા અને અમારા સહયોગી ભાઈ જગદીશભાઈ પરમાર સાથે આપ સર્વેનું welcome કરું છું. દોસ્તો, ફરી પાછા આજે નિત્યક્રમ જેમ તમારા માટે મોરબીની વિવિધ જગ્યાઓ ઉપર જઈ અને ત્યાંના જે વિડીયોઝ છે એ બનાવી અને તે અમે આપના સુધી પહોંચાડવાની કોશિશ કરી રહ્યા છીએ. તેના ભાગરૂપે અત્યારે આજે બપોરનો સમય થઈ ગયો છે પાછો અને અમે અત્યારે નાસ્તો કરવા માટે આવ્યા છીએ દોસ્તો. તો નાસ્તાનો ઓર્ડર આપી દીધો છે. હવે એ પહેલાં હસમુખભાઈ,
હા.
યુટ્યુબ ધીરે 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 નીતિ નિયમોમાં નીતિ નિયમમાં ઘણા બધા ફેરફાર લાવતો રહે છે અને અત્યારે હાલની જે પરિસ્થિતિ છે યુટ્યુબની એ યુટ્યુબર માટે બહુ અઘરી છે.
હા. હા.
અત્યારે જે એના બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ધીમે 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 જેવા આવતા જાય છે એ યુટ્યુબર માટે બહુ હાર્ડ છે. એટલે આપણે આપણા બધા જે શ્રોતાઓ છે એમને ખાસ કહેવાનું થાય કે અમે જે બધા કન્ટેન્ટ લાવીએ છીએ આપના માટે તમને ચોક્કસથી પસંદ પડતા હશે એવી અમે આશા રાખીએ છીએ. યુટ્યુબના જે ક્રાઇટેરિયા છે એને ધ્યાને લઈને આપણે બધા કન્ટેન્ટ બનાવતા હોઈએ છીએ અને લોકો સમક્ષ આપણે પીરસતા હોઈએ છીએ. એમ જ જેમ યુટ્યુબ અત્યારે અલગ અલગ નિયમો લાવે છે એમ પબ્લિક પણ અત્યારે એવી જ ડિમાન્ડ કરે છે કે જે પબ્લિકને પસંદ પડે અને લોકો છે એ એને જોવે. પણ આપણી જે ચેનલ છે હસમુખભાઈ, એ બધા કરતાં ડિફરન્ટ છે.
હા,
આપણે મોરબી લોકોને, મોરબીવાસીઓને એવી એવી જગ્યાઓથી બધાને પરિચિત કરવાની કોશિશ કરી છે કે જે જગ્યા સુધી આજ દિવસ સુધી કોઈ પહોંચ્યું નથી અને એ જગ્યા હજી લોકોથી અજાણ છે. તમે આપણા બધા વિડીયો ક્લિપ જોશો તો લગભગ તમને જે અમારા વિડીયોની અંદર માહિતી મળી હશે તમે લગભગ ક્યાંય જોઈ નહીં હોય, તમે લગભગ એનાથી અપરિચિત જ હશો. અમુક જગ્યાઓને બાદ કરતા કે જે જગ્યાઓના આપણે તમને બધાને વિડીયોઝ બતાવ્યા છે એ જગ્યા. તીખો કયો છે ભાઈ? હા, તીખો કયો? હા હા, એ લાવો ડુંગળી વગરનો. જે જગ્યાના આપણે વિડીયોઝ બધા બનાવ્યા છે અને તમારા સુધી જે બધી જગ્યા આપણે પહોંચાડી છે દોસ્તો, એ લગભગ અજાણ જ હશે. અમુક જ એવી જે જગ્યાઓ છે કે જે પ્રચલિત હશે અને એની અમે તમને વિઝિટ કરાવી હશે, કારણ કે એનો પણ એક અમને પણ એક એવો શોખ અમને પણ કે અમે તમને એવી બધી જગ્યાઓથી પરિચિત કરીએ, ભલે જાણીતી હોય તેમ છતાંય અમને એવો શોખ થાય કે આજે આ આટલું સારું કામ કરે છે તો એ જગ્યાની જે વિઝિટ છે અમારે તમને કરાવવી જોઈએ. તો દોસ્તો, અત્યારે જે અમારો નાસ્તો છે એ આવી ગયો છે. અમે અત્યારે આમ તો જનરલી અમારી આ જે રગડાવાળો જે સમોસાવાળો રગડો છે અમારો ફેવરેટ છે, એટલે અમે લગભગ ખાતા હોઈએ છીએ. એટલે આજે શું છે કે આજે મોરબી સિટીનો જ વારો છે, એટલે આજે મોરબીની નાસ્તા ગલીનો વારો જ છે, એટલે અમે આ અમારો જે ફિક્સ નાસ્તો છે એ અમે લગભગ કરતા હોઈએ છીએ. પાણીવાળી દાબેલી છે, રગડા સમોસા છે, આ બધું અમારું શું છે કે થોડું ફેવરેટ છે, એટલે અમે એના ઉપર વધારે ફોકસ કરતા હોઈએ છીએ. બહાર ક્યાંય ગયા હોય ને અન્ય જગ્યાએ બીજી કોઈ વસ્તુ મળે તો એ વાત અલગ છે, આપણે લેતા હોઈએ છીએ. તો દોસ્તો, અમે જે મહેનત કરીએ છીએ એ તમારા માટે કરીએ છીએ અને તમને અમારી જે મહેનત છે એ કેવી લાગે છે એ તમે કોમેન્ટ ચોક્કસ કરો અને અમને જણાવો. જો અત્યારે રગડો આપ જોઈ રહ્યા છો, સરસ મજાના વટાણા, બટેટા, પાણી, સેવ, અંદર સમોસું નાખેલું છે, દાણા છે, સરસ મજાનો જે રગડો છે. આપણે પાવ રગડો નથી મંગાવ્યો દોસ્તો, આપણે સમોસાવાળો રગડો મંગાવ્યો છે, કારણ કે પાવ રગડો તો શું છે કે આપણે ખાતા જ હોય છીએ, એટલે આજે આપણે સમોસાવાળો રગડો મંગાવ્યો છે. તો હું એ વાત કરતો હતો કે તમને અમારી જે પ્રસ્તુતિ છે એ કેવી લાગે છે એ કોમેન્ટ ચોક્કસ કરશો. દોસ્તો, જેટલો બને તેટલો જાજો ને જાજો અમારો વિડીયો જોવો એ અમે આપને રિક્વેસ્ટ કરીએ છીએ. અમારા વિડીયોને લાઈક કરો, વિડીયોને બને તેટલો શેર કરો, જેથી કરી અમે જે કામ કરીએ છીએ એની કામ કરવાની હિંમત અમને પણ વધુ ને વધુ મળતી જાય અને અમને એમ થાય કે જે મહેનત કરીએ છીએ તમારા બધા માટે એ સફળ છે. તો એક રગડાની ચમચી ભરીએ. હમ અદ્ભુત છે, બહુ સરસ ટેસ્ટ છે દોસ્તો, જે અત્યારે અમે માણી રહ્યા છીએ. બસ અવનવી જગ્યાઓથી તમને પરિચિત કરતા રહેશું અને એવા કન્ટેન્ટ લાવશું કે તમને બધાને ગમે. ત્યાં સુધી આપ અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક આપો અને બને તેટલો જાજો ને જાજો શેર કરો. હસમુખભાઈ કાંઈ કહેશો?
હાલો રગડો ખાવા બધા.
ફરી પાછા નવી અપડેટ અને નવા વ્લોગ સાથે રૂબરૂ થશું.
મળીશું નવા વિડીયો
ત્યાં સુધી આવજો.
રજા.